સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી નકલી ડોક્ટર બની ફરતો Isam રંગે હાથ ઝડપાયો. નશાની હાલતમાં સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરતા નકલી ડોક્ટરની પોલ ખુલી હતી. સિક્યુરિટી ગાર્ડને નકલી ડોક્ટર પર શંકા જતા આરએમઓની ઓફિસમાં લઈ ગયા હતા, જ્યાં પૂછપરછ કર્યા બાદ નકલી ડોક્ટરને પોલીસને હવાલે કર્યો હતો.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે. જોકે કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો. ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને કિડની બિલ્ડિંગના ચોથા મળતા ફરતા આ બોગસ ડોક્ટર પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી પાડ્યો હતો. એટલું જ નહીં પણ તે દારૂના નશામાં હોવાનું પણ જાણવા મળ્યું હતું. બાદમાં તેને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ એક Isam કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો. સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા. જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા આ શંકાસ્પદ Isam પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગેની તેની પૂછપરછ કરવામાં આવી હતી. તે ક્યાંનો ડોક્ટર છે, શું કામ અર્થે અહીં આવ્યો છે સહિતના પ્રશ્નો અને ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી. પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું હતું. સિક્યુરિટી ઓફિસર જણાવ્યા પ્રમાણે આ Isam ડોક્ટર ન હતો, ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીન સપાટા કરવા આવ્યો હોય તેવું લાગતું હતું. બોગસ તબીબને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલા ઈસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરાવવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો, તેમજ નશામાં પણ હતો. પોતાનું નામ શિવાજી રાવ અને સગરામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો.